કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય શ્રી ગોવિંદાય નમો નમઃ. ઓમ શ્રી સદગુરુ પરમાત્મને નમઃ. ખૂબ જ ધન્યતાની લાગણી સાથે, આનંદની લાગણી સાથે આજે મારા મનની એક દિવ્ય અનુભૂતિ, દિવ્ય પ્રેમ અમારા પરમપ્રિય શ્રી જિજ્ઞેશ દાદાને અર્પણ કરતાં કરતાં મને એ નિવેદિત કરતાં ખૂબ આનંદ થાય છે કે આગામી દિવસોમાં તથાસ્તુ વિદ્યાપીઠ જે સંસ્કારના સિંચન માટે, સંસ્કૃતના સિંચન માટે, સંસ્કૃતિના ઉદ્ધાર માટે અનેકવિધ રીતે લોકોને ગમે, લોકોને રૂચે અને સાથે સાથે સનાતનની પણ સેવા થાય એવા કાર્ય કરી રહ્યું છે. આદરણીય શ્રી જિજ્ઞેશ દાદા એના માટે થઈ તન મન ધનથી એકદમ સમર્પિત છે અને એવા એ દિવ્ય તથાસ્તુ વિદ્યાધામમાં શ્રી રાધાકૃષ્ણ ભગવાનનો દિવ્ય પ્રથમ મંગલ પાટોત્સવ આવી રહ્યો છે અને એ પાટોત્સવની સાથે સાથે મહાપૂજા, ભગવાનની ઝાંખી, ભગવાનને ભોગ ધરાવવાનો ખૂબ આનંદદાયક કાર્યક્રમો થશે. વિવિધ કલાકારો આવીને પોતાનો ભાવ પણ ઠાકોરજી સમક્ષ રજૂ કરશે. દિવ્ય પત્રિકામાં આ બધું જ વાંચીને ખૂબ આનંદ થાય છે. સાથે સાથે 21 દીકરીઓ જેના પિતાજી કદાચ સંસારમાં હયાત ન હોય તો એવા એ દીકરીઓના લગ્નની ઈચ્છા અધૂરી ન રહી જાય, એમના કુટુંબીજનોને દુઃખ ન લાગે, એની બધી પીડા સમજીને પૂજ્ય દાદા આ દિવસો દરમિયાન દીકરીઓના લગ્નનો પણ ઉત્સવ સાથે સાથે યોજી રહ્યા છે. કથાકાર માત્ર ભગવત કથા દ્વારા સંસારની વાંગ્મય જ સેવા ન કરે, પરંતુ મેળવેલ દ્રવ્યની આર્થિક સેવા પણ જેવી રીતે પૂજ્ય દાદા કરી રહ્યા છે એવી રીતે કરે, એનું એક સક્ષમ ઉદાહરણ જિજ્ઞેશ દાદા આપણને આપી રહ્યા છે. પુનઃ પુનઃ મારા મનની અત્યંત અત્યંત શુભકામનાઓ પ્રગટ કરું છું. મને પણ આમંત્રણ છે અને હું ખૂબ પ્રયત્નપૂર્વક એમાં પહોંચવા માટેની મારો પ્રયાસ છે. આપ સૌને પણ ભાવભીનું આમંત્રણ છે. પૂજ્ય દાદા એ મારા સ્નેહી છે, મારા અંગત છે, મારા પ્રિય છે અને એમના વતી હું પણ આપ સૌને પુનઃ પુનઃ આમંત્રણ સાથે ખૂબ ખૂબ આ સંપૂર્ણ કાર્યક્રમની વ્યવસ્થિત રીતે પૂર્ણાહુતિ થાય એના માટે શુભકામના અર્પણ કરું છું. સૌને જય શ્રી કૃષ્ણ, RADHE RADHE.